એક સરસ મજાનું ગામ હતું. ગામમાં એક ખૂબ જ ગરીબ પરિવાર રહેતો હતો, જેની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. ઘરમાં થોડીક ચર્ચા કર્યા બાદ એ પરિવારે નક્કી કર્યું કે આપણે ક્યાંક બીજે જઈ અને કંઈ કામ ધંધો કરીએ. આ ગામમાં તો કંઈ કામ ધંધો ચાલતો નથી, આપણે ખેતીની જમીન પણ નથી. માટે એ લોકોએ બીજે બહાર ગામ જઈ અને કામ કરવાનું નક્કી કર્યું. પોતાનું ગાડું લઈ એમાં બેસી તે પરિવાર ચાલતો થયો. પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી, એટલે જે કાંઈ થોડો ઘણો સામાન હતો તે લઈ અને તે લોકો ચાલતા થયા. ચાલતા ચાલતા એ લોકો ખૂબ જ આગળ નીકળી ગયા. જંગલ પહોંચવામાં જંગલના રસ્તા ઉપર તે લોકોને સાંજ પડી ગઈ. સાંજ પડતા તેણે વિચાર્યું કે આપણે અહીં જ રાત રોકાઈ જઈએ અને સવારે અહીંથી ચાલીશું. એક નદી અને તળાવનો કાંઠો આવેલો જોઈ તેણે ત્યાં રોકાવાનું નક્કી કર્યું અને તે પોતાના ગાડું ઊભું રાખી પરિવારને કહ્યું કે ચાલો, અહીં આપણે રાત રોકાશી અને સવારે જશી. તેમ કહી એ લોકો ઉતરી ગયા. તેના સંતાનમાં ત્રણ દીકરીઓ હતી અને બંને જણા પોતે હતા. પાંચે જણા ઉતરી અને પછી તેણે એક દીકરીને કહ્યું કે જા બેટા, તું અહીંની જગ્યા રહીને થોડીક સાફસૂફ કરી ચોખ્ખી કરી નાખ અને રસોઈ બનાવવાનું ચાલુ કર. બીજી દીકરીને કહ્યું કે તું છે ને લાકડા અને પાણી લઈ આવ. જે છોકરીને કામ કીધું એને ફટાફટ જે જગ્યા સાફ કરી અને રાંધવાની તૈયારી શરૂ કરી. બીજી દીકરીએ ફટાફટ લાકડા લેવા અને પાણી લઈ આવી, એટલે એને પોતપોતાનું કામ કરવા માંડી. જ્યારે સૌથી નાની દીકરીને કહ્યું કે બેટા, તું જા, અહીંથી જે પાનનું ખડ આવે ને એ લઈ આવ. એની આર્થિક પરિસ્થિતિ એટલી બધી ખરાબ હતી કે એની પાસે ઢાંઢા બાંધવા માટે રાંડવું પણ નહોતું. એટલે એણે વિચાર કર્યો કે પાન તોડી એને ટીપી અને એક રાંડવું બનાવું. પછી નાની દીકરી હતી તે ઝડપથી જઈ અને ફટાફટ ખડ તોડી લાવી.
અને પછી એના પપ્પાને આપ્યું. જ્યારે એના પપ્પા ખડ ટીપીને રાંડું બનાવતા હતા ત્યારે નાની દીકરીએ પૂછ્યું કે પપ્પા, આનું શું કરશી? ત્યારે એના પપ્પા મજાકમાં બોલ્યા કે બેટા, આ જે ઝાડવું છે ને, એ ઝાડવા ઉપર એક ભૂત બેઠું છે, આપણે એ ભૂતને બાંધવું છે. આ જોઈ ખરેખર ઝાડવા પર એક ભૂત બેઠેલ હતું, જે આ બધું જોઈ રહ્યું હતું. પણ આખા પરિવારની એકતા જોઈને ભૂત પણ ડરવા લાગ્યું. એને થયું કે આ પરિવાર તો ખૂબ જ સંપીલો છે, જેને જે કામ ચીંધવામાં આવે તે ફટાફટ કરે છે, માટે આ જરૂર મને બાંધી લેશે. ધીમે ધીમે એ પાઇન ટીપી અને રાંઢવું તૈયાર થયું. રાંઢવું તૈયાર થયેલું જોઈ ભૂત ડરી ગયો અને ઝાડવા ઉપરથી નીચે ઉતરી તે માણસના પગમાં પડી ગયો અને કહેવા માંડ્યો, મને બાંધોમાં, મને બાંધોમાં, તમારી એકતા જોઈ અને મને પૂરો ભરોસો છે કે તમે મને બાંધી લેશો, માટે તમે મને બાંધોમાં, તમે જે કહેશો તે હું કરીશ, તમારે જે વસ્તુની જરૂર હોય તે હું આપવા તૈયાર છું, પણ તમે મને બાંધોમાં. ત્યારે એ ભાઈએ કીધું કે અમારે તો પૈસાની જરૂર છે. ભૂતે કહ્યું, હું તમને બહુ ઝાઝા પૈસા આપીશ, પણ તમે મને બાંધોમાં. પછી ભૂતે એને કહ્યું કે આ ઝાડવાની નીચે તું ખોદ તો અહીંથી કેટલા બધા પૈસા નીકળશે. ઝાડવા નીચે ખોદવાથી કેટલા પૈસા નીકળ્યા. અને છતાં ભૂતે કહ્યું કે હજી તારે વધારે પૈસાની જરૂર હોય તો એક કામ કર, અહીં તું નાટક રમ અને રાતે તું નાટક રમીશ તો હું મારા બધા ભાઈબંધ, બધા ભૂત ભાઈબંધ છે ને, બધા મિત્રો છે ને, બધા મિત્રોને અહીં લઈ આવીશ અને બધાને આ દેખાડીશ અને એ લોકો પણ પૈસા લઈને આવશે. તમને જેવું આવડે એવું રમો. ઓલાએ કહ્યું ઠીક છે. તેને માંડવો નાખી અને નાટક રમવાની તૈયારીઓ શરૂ કરી. જ્યારે ભૂત એના બીજા બધા ભાઈબંધો પાસે ગયો અને બધાને કહ્યું કે આજે તો આપણે નાટક જોવાનું છે. મારો જે વડલો છે ને ત્યાં આગળ નાટક રમવાવાળા એવા છે અને હું તમને આમંત્રણ આપવા માટે આવ્યો છું, પણ બધા વ્યવસ્થિત માણસ જેવા બનીને આવજો, કોઈ ડરામણા બનીને ન આવતા અને જેટલા પૈસા તમારી પાસે હોય એ બધા લેતા આવજો. સાંજ થયું અને એ લોકોએ નાટક રમવાનું શરૂ કર્યું અને બધા ભૂત માણસ જેવો અવતાર લઈ, માણસ જેવું શરીર ધારણ કરી પોતપોતાની પાસે જે કંઈ સંપત્તિ પૈસા બધા હતા એ બધા લઈ અને આવી ગયા અને એને જેવું આવ્યું તેવું નાટક રમ્યું. એ લોકો બધા સિક્કા, રાણી સિક્કા, દાગીના જ્યાં જ્યાં સંતાડેલા છુપાવેલા હતા એ બધા કાઢી અને લઈને આવ્યા અને બધા દઈ અને વયા ગયા. જોત જોતામાં તો તેનું આખું ગાડું પૈસાનું ભરાઈ ગયું.
એટલું ગાડું પૈસાનું ભરાય, એ લોકો ખુશખુશાલ થઈ ગયા. સવાર પડતા જ એ લોકો પાછા એ પોતાના ગામ ભણે આવી ગયા. ઘરે આવી અને બધો સામાન અંદર નાખી દીધો. તો એ લોકો ખૂબ જ અભણ હતા, એ લોકોને પૈસા ગણતા આવડતું નહીં. એટલે પછી એણે નક્કી કર્યું કે આપણે ગણવા કરતાં માપિયાથી પૈસા માપી લઈએ. એ સમયમાં ઘઉં માપવા માટે પવૈલું આવતું, અડધા તોલાનું, 500 ગ્રામ. એ પવૈલેથી દાણા મપાતા. એટલે તેને પોતાની દીકરીને કહ્યું, જે સૌથી નાની દીકરી હતી તેને કહ્યું કે બાજુમાં જા અને બાજુવાળા પાસેથી એ ઘઉં માપવાનું માપિયું લઈ આવ. પછી તે બાજુવાળા ભાઈ પાસે ગઈ અને ત્યાં જઈ એ બેનને કીધું કે માસી માસી, અમને ઘઉં માપવાનું પવૈલું આપો ને. તો માસી એને કહ્યું કે તમારી પાસે ક્યાં ઘઉં છે તો તમારે ઘઉં માપવા છે? તો છોકરીએ કહ્યું અમારે ઘઉં નથી માપવા, અમારે તો પૈસા માપવા છે. તો એને એ બાજુવાળી પડોશી બાઈએ કહ્યું કે પૈસા ક્યાંથી આવ્યા પૈસા? પછી દીકરીએ માંડીને બધી વાત કરી કે અમે જ્યાં રાત રોકાણા ત્યાં આગળ અમે નાટક રમ્યા તો ત્યાં આગળ ભૂત હતું ને એણે અમને બધે પૈસા આપ્યા. પછી પવેલું લઈ વહી ગઈ. પછી એને માપીને પાછું આપ્યું. બાજુવાળા બાઈને ઈર્ષા થઈ અને એને થયું કે જો એ પૈસા લઈને આવ્યા તો આપણે પણ પૈસા લઈને આવશે. પછી સાંજે એનો ઘરવાળો ઘરે આવ્યો ત્યારે તેને બાઈએ એના ઘરવાળાને કહ્યું કે સાંભળો છો? તો કે શું? તો કે આપણા બાજુવાળા રહ્યા ને એ આમ જંગલમાં ફલાણા ઠેકાણે ગયા હતા, તો ત્યાંથી એ લોકોએ નાટક રમ્યું ને તો ઘણા બધા ભૂત આવ્યા અને પૈસા આપી ગયા, માટે હાલો ને આપણે પણ જઈએ. એના ઘરવાળાએ કીધું ના ના, એ તો એના ભાગમાં હોય તો એને મળી ગયું હોય, આપણે નથી જવું. તો પણ એની ઘરવાળીએ કીધું ના ના, ચાલો આપણે પણ જઈએ. તો સારું. એ પરિવાર પણ રાતે પોતાનું ગાડું લઈ અને ચાલતો થયો. એને પણ પરિવારમાં બે ત્રણ દીકરીઓ હતી, એક દીકરો હતો. પછી એ લોકો એ જ જગ્યાએ પહોંચ્યા. ત્યાં પહોંચી અને ત્યાં કણે ઉતારો નાખ્યો. ઉતારો નાખતાની સાથે જ એ ભાઈએ કીધું કે એક બેનને કીધું તું સાફ સૂફ કરીને અહીંયા રાંધવાનું કર. બીજીને કીધું, બીજી દીકરીને કીધું તું પાણી ભરવા જા. તો પેલી દીકરી કીધું હું શું કામ સાફ સૂફ કરું, હું નહીં કરું, આ કરશે. જેને પાણી ભરવાનું કીધું એને કીધું હું નહીં પાણી ભરું, આ ભરશે. આવી રીતે વાદ વિવાદ થવા લાગ્યો. વાદ વિવાદ થવાના કારણે ભૂત સમજી ગયું કે આ લોકોમાં એક સંપ નથી અને આ મને બાંધી શકશે નહીં.
તેથી ભૂત નીચે ઉતર્યું નહીં અને એ લોકોએ ત્યાં રાંધી સીંધી નાટક રમવાની તૈયારીઓ કરી, માંડવો નાખી નાટક રમવાની તૈયારીઓ કરી. તો ભૂત સમજી ગયું અને ભૂત નીચે ઉતરી એના મિત્રો પાસે ગયું કે ચાલો, આજે પણ નાટક જોવાનું છે, પણ આજે કંઈ લઈને આવવાનું નથી અને ભૂત બનીને આવવાનું છે. તો એ લોકો નાટક રમવાનું શરૂ કર્યું. એવામાં બધા ભૂતો ભૂત બનીને આવ્યા. કોઈના દાંત મોટા મોટા, કોઈની જીભ આગળ, કોઈની આંખો બહાર નીકળી ગયેલી, કોઈના હાથ પગ નહીં. એ લોકો રમતા રમતા આ ભૂતને જોઈ અને ખૂબ જ ડરી ગયા અને બધો સામાન ત્યાં ત્યાં છોડી ઘર વળી ભાગવા માંડ્યા. શીખ: સંપ હોય તો ભૂત બાંધી શકાય, સંપ વિના ભૂતને બાંધી શકાતું નથી. અને એ પણ શીખવા જેવું છે કે કોઈની ઈર્ષા કરવી જોઈએ નહીં.